ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. આપણે આજના વિડીયોની અંદર છે ને મોસ્ટ ઓફલી જે લોકો ભૂતકાળની કંપનીઓ જોઈ લે, બરોબર, કે ભાઈ ભૂતકાળમાં કોઈ પણ એક્સ વાય ઝેડ કંપનીએ સારામાં સારું પરફોર્મન્સ આપ્યું હોય ને, તો લોકો એમ વિચારી લે કે ભાઈ આ ભવિષ્યમાં પણ આ જ રીતે પરફોર્મન્સ આપશે, બરોબર. પરંતુ આ વસ્તુ છે ને સૌથી વધારે રિસ્કી વસ્તુ છે. એક્ઝામ્પલ તરીકે અત્યારે આપણે શેર માર્કેટની અંદર ઘણી બધી કંપનીઓ પોતાના સેક્ટરની લીડિંગ ઉપર હોય, મતલબ કે ફર્સ્ટ પોઝિશન ઉપર હોય, બરોબર. અને લોકોને એમ થાય કે ભાઈ લગાતાર આ કંપની લીડ ઉપર રહે, મતલબ કે ફર્સ્ટ ઉપર જ રહે, બરોબર. પરંતુ આ વસ્તુ છે ને શક્ય નથી. કોઈ પણ કંપની જો તેનાથી પણ સારું મહેનત કરશે, પરફોર્મન્સ આપશે ને, તો એ લીડ ઉપર વહી જશે વહેલા મોડી. થોડોક સમય લાગશે, પરંતુ તે કંપની પહેલા નંબર ઉપર જશે, બરોબર. આપણે છે ને લગાતાર શેર માર્કેટની અંદર આગળ વધવું હોય ને અથવા તો પૈસા બનાવવું હોય ને, તો આપણે કંપનીની અંદર ભાઈ યુનિકનેસ શું છે, અ- અલગ શું છે કંપનીની અંદર, એ વસ્તુ આપણે સૌથી વધારે મહત્વની છે જોવાની થાય, બરોબર. કે ભાઈ કંપની નવું શું લઈને આવે છે, લોકોને ભવિષ્યમાં જે વસ્તુ જોતી છે એ વસ્તુ કઈ વ- કંપની બનાવે છે, કંપની લગાતાર અપડેટ થાય છે કે નહીં, આ વસ્તુ સૌથી વધારે મહત્વની છે. કેમ કે અલ્ટિમેટલી છે ને કંપની અપડેટ નહીં થાય ને તો કંપની ગમે એ પોઝિશન ઉપર હોય, પોતાના સેક્ટરની ફર્સ્ટ નંબરની કંપની હશે ને, મતલબ કે બેસ્ટમાં બેસ્ટ કંપની, લાખો કરોડોની કંપની છે ને, તો પણ ડૂબી જશે, એકદમ લોસમાં આવી જશે અને ડીલિસ્ટ પણ થઈ જશે, બરોબર. એટલા માટે જ કહેવાય છે કે ભાઈ જે લોકો એમ વિચારે છે કે ભાઈ હું લોંગ ટર્મમાં ઇન્વેસ્ટમેન્ટ કરી દઉં અને અમુક વર્ષો બાદ શેર ઉપાડી લઉં, બરોબર, તો આ વસ્તુ શક્ય નથી. ભાઈ તમને નથી ખબર કંપનીનો પ્રોમોટર કેટલો જાગે છે અને કેટલો સૂતેલો છે, બરોબર. હવે ક- ઘણીવાર એવું થાય કે ભાઈ કંપની સારામાં સારું ભૂતકાળમાં પરફોર્મન્સ આપેલું છે, પરંતુ હવે પરફોર્મન્સ નથી આપી શકતી. કેમ? કેમ કે જે અત્યારે સમયમાં દુનિયાની અંદર જે બદલાવ આવે છે ને એ અપનાવતી નથી કંપની. કંપની તો એમ કહે છે કે ભાઈ અમારું અત્યાર સુધી હાલ્યું છે, હવે આગળ હાલવાનું જ છે. કંપની આવો ભ્રમ, આવો ઘમંડ, આવો અહંકાર થઈ જાય કે ભાઈ અમારું તો હાલ્યું જ છે, હવે તો હાલવાનું જ છે. કંપની પ્રોફિટેબલ હોય, સારામાં સારો ધંધો ચાલતો હોય, સારામાં સારા પૈસા બની ગયા હોય ને, તો કંપનીના માલિકને એમ થાય કે ભાઈ અમારે કાંઈ એવું કાંઈ કરવાની જરૂર છે નહીં, બરોબર. પરંતુ હકીકતમાં છે ને આ દુનિયામાં કોઈ પણ માણસ આ રીતે વિચારી ન શકે. ગમે ત્યાં તમે હોવ, નોકરીમાં તમે એકવાર આ વિચારી લીધું ને તો પણ તમે ત્યાં અટકી જશો, ધંધામાં વિચારી લીધું ધંધામાં પણ અટકી જશો, શેર બજારમાં વિચાર્યું ના શેર બજારમાં પણ તમે અટકી જશો. તમારે લગાતાર અપડેટ થવું પડશે, સમયની ડિમાન્ડ પૂરી કરવાની છે. અલ્ટિમેટલી હરેક માણસે ગમે ત્યાં ઊભો હોય, ગમે એ જગ્યાએ હોય, તમે ભણતા હોય તો પણ ભલે, અગર તમારી પાસે આ દુનિયા એમ કહે છે કે ભાઈ એટલા ટકા હશે તો તમને સારો ધંધો, સારી નોકરી મળશે, તો જ મળશે, બાકી નહીં મળે. તમે નહીં ભણો, તમને એમ થાય મારી પાસે બહુ બુદ્ધિ છે, તો હોમાંથી શાયદ બે ચાર જણાને એવો સપોર્ટ, એવું હેલ્પ એને મળી જાય, બરોબર, એના બુદ્ધિના દમ ઉપર. બાકી અઠ્ઠાણું ટકા પંચાણું ટકા લોકોને તો ડિગ્રી દેવી જ પડશે. ઓકે, તો આ વસ્તુ ફાઇનલ છે કે ભાઈ તમારી અંદર ભણતર તો હાલો માની લીધું કે ભાઈ ચાલો ભણ્યા નહીં તો ચાલશે, બરોબર, થોડું ઘણું હકવી લીધું, બે ચાર જણાનું સપોર્ટ થઈ ગયો, બાકીના પંચાણું ટકાનું હું એ જ રીતે એક્ઝેક્ટલી કંપનીની અંદર કે ભાઈ કોણે અપડેટ કર્યું. કંપની લોસમાં હોય તો ચાલે, થોડો ઘણો લોસ થાય, કેમ કે નવું કાંઈ પણ ઉમેરે ને પોતાના ધંધાની અંદર, નવું ક્યાંક યુનિકનેસ ક્યાંક ક્રિએટ કરવાની કોશિશ કરે ને ત્યારે કંપની લોસમાં આવે, બરોબર, બે ફિકર આવવાની જ છે. પરંતુ અપડેટ કઈ કંપની થાય છે, એ કંપનીનો માલિક અપડેટ થવા માટે તૈયાર કેટલો છે, એમડી, સીઈઓ, આ બધા મેન મેન છે પદ કે ભાઈ એ લોકો દર ત્રણ મહિને જ્યારે એનું રિઝલ્ટ આવે ને ત્યારે કોન્ફરન્સ કોલ હોય, એની અંદર એ લોકો કહે કે ભાઈ હવે અમારા ભવિષ્યમાં આ વસ્તુ કરવાની છે. અગર એ લગાતાર ખોટું બોલતા હોય અથવા તો સપોર્ટ પૂરેપૂરો ન કરતા હોય, જે બોલે છે એ પૂરું ન કરી શકતા હોય, તો આપણે વિચારવું પડે કે ભાઈ એ કંપનીની અંદર આપણે રોકાણ કરવું કે નહીં. તો કહેવાનો મતલબ એમ કે ભાઈ દર ત્રણ મહિને અને દર વર્ષે તમારે લગાતાર રિઝલ્ટ જોતા રહેવા પડશે કંપનીના, કે ભાઈ કંપનીનું દર ત્રણ મહિનાનું ક્વાર્ટરલી રિઝલ્ટ શું આવે છે, કંપનીનું દર ત્રણ મહિનાનું ક્વાર્ટરલી રિઝલ્ટ જોવાનું થાય, દર છ મહિનાનું રિઝલ્ટ જોવો, દર વર્ષનું રિઝલ્ટ જોવો, છેલ્લા ત્રણ વર્ષનું, છેલ્લા પાંચ વર્ષ અને છેલ્લા દસ વર્ષનું, આ રીતે અલગ અલગ રીતે રિઝલ્ટ જોવા પડે કે ભાઈ કંપની છેલ્લા દસ વર્ષનો શું રેકોર્ડ છે વગેરે વગેરે વગેરે. પછી તમે નવી નવી કંપની ઉપાડો અને પછી તમારે લોસ જાય તો એ વસ્તુ પણ થઈ શકે, કેમ કે નવી કંપનીની અંદર તમને રેકોર્ડ ન મળે કે ભાઈ જૂનું એને શું કામ કર્યું છે, કેટલું કામ કર્યું છે, કંપનીનું પ્રોમોટર હોલ્ડિંગ શું છે વગેરે વગેરે, કંપનીનું નિયત કેવી છે, એનું મેનેજમેન્ટ કેવું છે. તો વિજય કેડિયા વિશ્વનો સોરી ભારતનો સૌથી મોટો ઇન્વેસ્ટરમાંથી એક છે, બરોબર. એ પણ એમ કહે છે કે ભાઈ જે કંપનીનો ટ્રેક રેકોર્ડ મિનિમમ દસથી પંદર વર્ષનો હોય ને એ જ કંપનીની અંદર હું રોકાણ કરું છું, બાકી કોઈ કંપનીમાં હું ઝટ દઈને રોકાણ નથી કરતો. જેનો ટ્રેક રેકોર્ડ ન બન્યો હોય ને એનામાં હું રોકાણ નથી કરતો ઝટ દઈને, અને કરે તો પણ એકદમ નાનું હુંનું, એના માટે પરચુરણ બરાબર, બરોબર. તો આ વસ્તુ મેન છે કે ભાઈ કંપનીનો ટ્રેક રેકોર્ડ જોતા શીખો, આ વસ્તુ સૌથી વધારે મહત્વની છે. અને આ વસ્તુ છે ને ફંડામેન્ટલમાં જ આવે કે ભાઈ કંપનીનો કોઈ પણ પ્રકારનો ટ્રેક રેકોર્ડ જોવો પડે લગાતાર. ખાલી એકવાર જોઈને મેં હાલો ભાઈ ઓકે ટાટાની કંપની છે ચાલશે, અંબાણીની કંપની છે ચાલશે, અદાણીની કંપની છે ચાલશે, આ રીતે નહીં ચાલે, બિલકુલ નહીં ચાલે. મારી પાસે ટાટાની કંપની પણ લોસમાં દેખાય છે, અંબાણીની કંપની પણ લોસમાં છે અને અદાણીની કંપની પણ લોસમાં છે. બધી કંપનીઓનો મારી પાસે ટ્રેક રેકોર્ડ હોય તે મોસ્ટ ઓફલી. કેમ? કેમ કે મારે અપડેટ થવાની આદત છે. દર ચોવીસ કલાકે, દર અઠવાડિયે જ્યારે પણ સમય મળે ને ત્યારે હું સ્ટોક માર્કેટ વિશે લગાતાર માહિતી લેતો રહું કે ભાઈ શું છે, ભલે મારી પાસે શેર હોય કે ન હોય કોઈ ફરક ન પડે, મારે ખાલી કંપનીનું રિઝલ્ટ જોવાનું હોય, શેર હોય કે ન હોય. કેમ? કેમ કે નોલેજ નોલેજ છે ભાઈ. એનો મતલબ એમ નથી કે ભાઈ મારી પાસે જે કંપની છે હું એના વિશે જ જાણીશ, એના જ વિશે હું માહિતી લઈશ, એનું જ હું સમજીશ, એવું ન ચાલે ભાઈ. તમે રોડ ઉપર જાઓ ને તો તમારે બધી કોર ધ્યાન રાખવું પડે કે ભાઈ કોઈ મને ન અડાડી દે અને કોઈને હું ન અડાડી દઉં ગાડી. એ જ રીતે શેર બજારની અંદર તમે કાંઈ પણ શેર ખરીદો કે ન ખરીદો, તમારે ધ્યાન બધું રાખવું પડશે. અગર જો આ વસ્તુ તમને સમજાશે ને તો જ તમે ક્યાંક મેળવી શકશો, બાકી થોડુંક મુશ્કેલ છે.
અને મળી ગયું તો કંઈ ફાયદો છે નહીં, બરોબર? કેમ કે ભવિષ્યમાં માર્કેટ લઈ છે, એકસો ને એક ટકા વિશ્વાસ છે, ટેન્શન ન લ્યો. વર્ષોથી કામ કર્યું છે, હજી કરવી છે એવી. લોકોને જાતા જોયા છે, લોકોને આવતા જોયા છે, લોકોને ઘમંડમાં કામ કરતા જોયા છે, લોકોને નફરતમાં કામ કરતા જોયા છે. ઘણા લોકો શું કરે કે ભાઈ પોતાની કંપનીનો મનગમત પસંદ કંપની શેર શેર ડૂબી જાય ને, મતલબ કે સારો એવો તૂટી જાય ને, તો નફરતમાં અથવા તો ગુસ્સામાં ઇન્વેસ્ટમેન્ટ કરે. હવે તો તારી પાસેથી જ પૈસા લેવા છે એ રીતે. ભાઈ આ શેર માર્કેટ છે, અહીંયા પેઢીઓની પેઢી હોઈ જાય ને તોય તને પાછા નહીં આપે પૈસા, ગયા છે નહીં. એટલા માટે જ કહેવાય છે લગાતાર શીખવાની આદત પાડો અને લગાતાર અપડેટ થાવ. કેમ કે અપડેટ નહીં થાવ ને તો પછી પૂરું તમારું. તમે ગમે એટલી સારી કંપની લઈ લીધી, તમારી પાસે અહીંયા નોલેજ જ નથી કંપની વિશેનું કાંઈ પણ અપડેટ અથવા તો જૂનું સરખું કાંઈ, તો તમે જ્યારે એ કંપનીનો શેર પડશે ને ત્યારે તમે પેનિકમાં આવશો, ડર લાગશે અહીંયા. અને આ ડર છે ને સૌથી મોટો, વિશ્વનો સૌથી મોટો ડર અહીંયા હોય. દુનિયા તમને નથી દેતી ડર, તમારી અંદર તમારી અંદરની નબળાઈ છે ને એ સૌથી મોટો ડર ઉત્પન્ન કરે. અને આ અહીંયા ઉત્પન્ન થયેલો ડર અહીંયાથી જ મટે. કઈ રીતે? જાણકારી લઈને. બાકી કોઈની તાકાત નથી તમારો ડર કાઢવાની, મારી અંદર પણ નહીં. હું મોઢે કહું છું, જે લોકો શોર્ટકટ માટે આવતા હોય ને એ તો ચેનલ અનસબસ્ક્રાઈબ કરી દો, અનફોલો કરી દો. મને મને કોઈ પ્રોબ્લેમ નથી, ઓકે? મને કોઈ પ્રોબ્લેમ નથી. હું કાંઈ યુટ્યુબર નથી એવડો મોટો, મારે કાંઈ ફરક ન પડે, બે ચાર લોકો વહી જશે ને તો. પણ શોર્ટકટ માટે, ટિપ્સ માટે, કંઈક કંપની વિશે મને માહિતી, મતલબ કે શોર્ટકટ આપી દે, આ કંપનીમાં રોકાણ કરું તો મારા દસ ગણા થઈ જશે, બેશક હું આપી દઈ ને તોય તમે રાખી નહીં શકો. કેમ? તમારા પેટમાં એટલી તાકાત નથી, તમારા પેટમાં એટલી તાકાત નથી. શેર ખાલી પચાસ ટકા ભાગશે ને તોય તમે વેચી નાખશો. કેમ? ઓ my God, પચાસ ટકા થઈ ગયા, એક લાખના એક લાખ પચાસ હજાર થઈ ગયા. તમારી ઓકાત પચાસ હજારની છે ને તો તમે પચાસ હજારનો પ્રોફિટ લઈ શકશો. તમે એક લાખને દસ લાખ થતા નહીં જોઈ શકો, એક કરોડ થતા નહીં જોઈ શકો, નહીં રાખી શકો તમે. કેમ? તમારા કોઠામાં તાકાત નથી, તમારા પેટમાં એ ક્ષમતા નથી. એ ક્ષમતા ઊભી કરવી પડે, સમયની સાથે ઊભી થાય. આ કાંઈ ટીકડી અથવા તો મેડિસિન લીધે તમે એ કાંઈ ગોળીઓ દવાઓ લઈ લો તો ઊભી નહીં થાય. એ વસ્તુ તમારે લગાતાર શીખવી પડશે, લગાતાર અપડેટ થશો ને તે રીતે તમારું માઇન્ડ અહીંથી ટ્રેન થશે. અને જેટલું તમે ટ્રેન કરશો આવડવા, ટ્રેન તમારે કરવું નહીં પડે. હું તો એમ કહું છું, ખાલી વિડીયો તમે સ્ટોક માર્કેટ રિલેટેડ જોતા રહ્યો, મારા જોવો, બીજાના જોવો, બધાના જોવો, જ્યાં પણ જેટલી માહિતી મળે લગાતાર શીખતા રહ્યો તો જ તમે આગળ આવશો. બાકી તમે એમ વિચારતા હોય કે હું ખાલી શોર્ટકટ શોર્ટકટમાં આવડું આવડ કરી નાખો, લોકો કે લોકો કે એ કરવું છે ને તો લોકોની જેમ જ રહેવું પડશે. સ્ટોક માર્કેટની અંદર સોમાંથી ત્રાણું લોકો ઓલમોસ્ટ પૈસા ડૂબાડે જ છે બધી જગ્યાએ, બરોબર? ઓલમોસ્ટ બધી જગ્યાએ, બરોબર? કેમ? લોકોને ખબર જ નથી, લોકોને ખાલી જ્ઞાન દેવું છે ભાઈ, જે રીતે અત્યારે હું દઉં છું, બરોબર? હવે સમજવું સમ ના સમજવું એ તમારી ઉપર છે, સાંભળવું ન સાંભળવું એ તમારી ઉપર છે. લોકો કે એ કરવું હોય તો લોકોની જેમ રહેવું પડશે, એકદમ સીધી વાત. લોકો તો ભાઈ બધી કંપનીનું નામ દે, ખબર આપણે એમ પૂછ્યું કે ભાઈ કંપની કામ શું કરે એ મને નથી ખબર, બાકી ડબલ થવું નથી ખબર છે. આ રીતે ન થાય ભાઈ, ડબલ થાય ને તોય તમે રાખી નહીં શકો, તમે ક્યાં ખર્ચી નાખશો તોય તમને ખબર નહીં પડે. કેમ? તમારા માટે એક વિડીયો ગેમ છે ભાઈ, સ્ટોક માર્કેટ એક ધંધો છે, એ રીતે સમજશો ને ત્યારે જ તમે ક્યાંક કમાઈ શકશો, બાકી મુશ્કેલ છે ભાઈ.
આ કાંઈ તમારા ડેઈલીના અથવા તો દર મહિનાના ખર્ચા કાઢવાનું સાધન નથી. તમે સમજીને કામ કરો છો કે ભાઈ ખર્ચા નીકળી જાય તો ખર્ચા જ તમને આપશે, પરંતુ જો તમે જિંદગી બદલવા માટે આવ્યો હો ને તો જિંદગી હોતે બદલી બદલી શકે એવું તાકાત છે સ્ટોક માર્કેટમાં. અને તમે ઘણા બધા ઉદાહરણ જોયા જ હશે કે ભાઈ સ્ટોક માર્કેટે જેને હલકામાં લીધું છે ને, જે લોકોએ સ્ટોક માર્કેટને હલકામાં લીધું છે ને એ લોકો બરબાદ પણ થયેલા છે. અને જે લોકોએ સ્ટોક માર્કેટને સિરિયસલી લીધેલું છે, મતલબ કે જાણી સમજીને શીખીને લગાતાર કામ કરેલું છે, લગાતાર સ્ટુડન્ટની જેમ, એક વિદ્યાર્થીની જેમ શીખાર છે ને, એ લોકો લગાતાર પૈસા કમાણા પણ છે. હા, થોડા ઘણા બેશક એણે પણ ડૂબાડ્યા છે. સ્ટોક માર્કેટનો એક ખતરનાક નિયમ છે કે ભાઈ સ્ટોક માર્કેટ છે ને જ્યાં સુધી તમારા પૈસા ડૂબાડશે નહીં ને ત્યાં સુધી તમને પૈસા નહીં બનાવવા દે. ઘણા લોકો તમને ઘણી બધી સ્ટ્રેટેજી આપે કે ભાઈ આ કંપનીમાં એટલું રોકાણ કરો તો આમ થઈ જશે, આમાં કોઈ પૈસા ડૂબશે જ નહીં, આ સ્ટ્રેટેજી તો એટલી બધી પાવરફુલ છે. આ સંસારમાં એવી કોઈ સ્ટ્રેટેજી નથી કે સ્ટોક માર્કેટનો તમારો લોસ અટકાવી શકે. સ્ટોક માર્કેટ છે ને કરોડો લોકોને હેન્ડલ કરે છે, તમે હેન્ડલ નથી કરી શકવાના સ્ટોક માર્કેટને. સ્ટોક માર્કેટ તમારા પપ્પાના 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 પપ્પા બધા હારે કામ કરી લીધું છે. મારા પણ પપ્પાના પપ્પા બધાના પપ્પા હારે કામ કરી લીધું છે. જેટલા લોકો સ્ટોક માર્કેટમાં આવે છે ને બધા લોકો સાથે સ્ટોક માર્કેટે કામ કરેલું છે. અહીંયા સ્ટોક માર્કેટ ક્યાંય નથી જતું, લોકો આવે અને જાય છે. તમે અને હું અહીંયા આવ્યા છીએ, રહેશું અને જાશું. સ્ટોક માર્કેટ આઈને રહે છે, સ્ટોક માર્કેટ આઈને રહે છે. સ્ટોક માર્કેટની અંદર લોકો આવે ને જાય છે. ભાઈ આ વસ્તુ બહુ મહત્વની છે. ઘણા બધા લોકો એમ કે ભાઈ બુલ માર્કેટ આવશે ત્યારે હું આવીશ, તો બુલ માર્કેટના ભાવ દેવા પડશે. બુલ માર્કેટના ભાવ છે ને અમુક ઘણા મોટા હોય, અમુક બહુ મોંઘા શેર લેવા પડશે, અને મોંઘા લીધેલો શેર કોઈ દિવસ તમને પ્રોફિટ લાંબો નહીં આપી શકે. પ્રોફિટ આપશે બેશક, પરંતુ મોટો પ્રોફિટ નહીં આપે. તમારું પ્રોફિટમાંથી નુકસાન જશે, બરોબર? મતલબ કે પ્રોફિટ જે મોટો થવાનો હતો ને એ લાંબો નહીં થાય. એટલા માટે જ કહું છું, તમારે હંમેશા સ્ટોક માર્કેટની અંદર લગાતાર ઇન્વેસ્ટેડ રહેવું પડશે. તમે એમ કહો કે ભાઈ સારો સમય આવે ત્યારે હું રોકી દઈશ, સ્ટોક માર્કેટની અંદર એટલી તાકાત કોઈની અંદર નથી કે ભાઈ સ્ટોક માર્કેટની અંદર ક્યારે શું થવાનું છે એ જાણી શકે. હું પણ નથી જાણતો, હું પણ નથી જાણતો કે ભાઈ આવતીકાલે શું થશે, આજે માર્કેટ ખુલશે તો શું થશે એ મને નથી ખબર ભાઈ. મને ખાલી એક જ વસ્તુ કે મારે ખાલી ઇન્વેસ્ટમેન્ટ રહેવાનું છે. મારા જે કાંઈ કરોડમાં હોય તોય પણ હવે લાખોમાં હોય ને તો પણ ભલે, અને મારી સાથે જેટલા પણ લોકો જે કોઈ સર્વિસ લઈને બેઠેલા છે એ લોકોને પણ ઇન્વેસ્ટેડ રહેવાનું છે. હું હંમેશા એ જ કહું કે ભાઈ તમે સ્ટોક માર્કેટની અંદર એ જ પૈસા લાવો જેની ઇમરજન્સી ન હોય, બાકી પૈસા તમારા ડૂબે નહીં, એનું આ સૌથી મોટું કારણ છે. બાકી ઇમરજન્સીના પૈસા લાવ્યો તો તમારે લોસમાં શેર વેચવા પડશે, તો આ લોસ જ થઈ ગયો એક પ્રકારનો. ઇમરજન્સીમાં તમારે શેર વેચવા પડશે, બરોબર? કોકને આપવાના હોય, લોનના હપ્તા ભરવાનું હોય, કાંઈ પણ હોય. એટલા માટે જ કહું છું હંમેશા લોંગ ટર્મ માટેનું ઇન્વેસ્ટમેન્ટ થાય ને એ રીતના પૈસા લાવો. બે ચાર મહિનાના બે ચાર છ એનું કાંઈ ફરક નહીં પડે એમાંથી. હંમેશા તમારું સેફટી આત્મનિર્ભર તરીકે રાખો કે ભાઈ ઓલો માણસ મને આપી દે, મારી ઇમરજન્સીની જરૂર પડશે, મારો ભાઈ છે ને. પૈસામાં કોઈ ભાઈ અને કોઈ કાંઈ સંબંધ હોતા નથી. પૈસામાં એક જ સંબંધ હોય, પૈસાવાળો છે કે નથી, એક જ સંબંધ. પૈસાવાળાના બધા મિત્ર બનશે, પૈસા વગરના કોઈ નહીં બને. ઓકે, તો આજના વિડીયોમાં બસ આટલું જ. ગુજરાતીમાં સ્ટોક માર્કેટ રિલેટેડ વીડિયો જોવા માટે વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી લેજો અને લોકોને શેર પણ ચેનલ કરજો. અને thank you so much for watching this videos. અને ફંડામેન્ટલ એનાલિસિસ માટેનો વીડિયો લાવું છું. સ્ક્રિપ્ટ ઓલમોસ્ટ તૈયાર છે પેપરની અંદર. અત્યારે ટાઈમ નથી એટલા માટે બનાવતો નથી, કેમ કે ટાઈમનો ખૂબ જ અભાવ છે હાલની ડેટમાં. ચોવીસ કલાકમાંથી મારી પાસે એટલો બધો ટાઈમ નથી રહેતો કે ભાઈ હું બેથી ત્રણ કલાક સ્પેશિયલ વીડિયો બનાવવામાં કાઢી શકું. એટલા માટે મેં સન્ડેનો ઉપયોગ કરેલો છે કે ભાઈ સન્ડે સારો ટાઈમ રહે તો હું તઈ ઉતારી દઉં, બરોબર? તમને ઓલમોસ્ટ ઘણા બધા રેશિયો વિશેની માહિતી આપી દઉં. તો ફંડામેન્ટલ એનાલિસિસ માટેનો વીડિયો આવવાનો છે હમણાં, છેલ્લા દસથી પંદર દિવસની અંદર ઓલમોસ્ટ આવી જ જશે. તો thank you so much and bus video જોતા રહ્યો અને લાઇક અને શેર કરી દેજો. જો તમને હકીકતમાં જેન્યુન માહિતી લાગતી હોય ને તો એટલીસ્ટ લોકોને શેર કરજો ચેનલ અને વિડીયોઝને લાઇક અને શેર કરજો, બરોબર? Thank you so much, bye bye, good bye.